નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં મારે વાત કરવાની છે જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સેલન્સ (ગ્રાન્ટેડ) કાયમી શિક્ષક ભરતી લાયકાત P T C B A P T C B Ed B A TET TAT pass ન હોય તે પણ હંગામી નિમણૂક થશે, તેના વિશે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ. તે પહેલાં અમે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે કોઈ પણ ભરતી આવે, ગ્રાન્ટેડ સરકારી ભરતી, કાયમી ભરતી, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક ગ્રાન્ટેડ હોય, પછી પ્રાઇવેટ જગ્યા ઉપર દરેક જિલ્લામાં, કોઈ પણ જિલ્લામાં તે જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, અને ચાર તમે પહેલી વાર વીડિયો જોઈ રહ્યા તો વીડિયો ચેનલ લાઇક અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડ વીડિયો શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, વાત કરવી છે આજે જે શિક્ષકો સ્ટાફ જોઈએ છે કે વિદ્યાપીઠ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્સ સ્કૂલ એક્સલન્સમાં ગુજરાત સરકાર દ્વારા માન્યતા ધોરણ છથી બાર સુધી સ્કૂલ ઓફ શિક્ષક સ્ટાફ જોઈએ છે. મિત્રો, ગણિતમાં બે જગ્યાઓ છે, બીએસસી બીએડ પીટીસી કરેલા હોવું જોઈએ લાયકાત માટે. વિજ્ઞાન બે જગ્યાઓ છે, બીએસસી બીએડ પીટીસી કરેલા હોવું જોઈએ. જ્યારે ઇંગ્લિશમાં બે જગ્યાઓ છે મિત્રો, ઇંગ્લિશમાં B A B A plus B Ed P T C good common on the English લેંગ્વેજમાં. ત્યારબાદ મિત્રો, ધોરણ છથી સાતમાં શિક્ષક બનવા માટે અમને કહ્યું તેમ એ ગુજરાતી બે જગ્યાઓ છે, બીએ બીએડ પીટીસી કરેલો હોવું જોઈએ. સામાજિક વિજ્ઞાન હોય, હિન્દી, સંસ્કૃત હોય, તેમને પણ બીએ બીએડ પીટીસી કરેલ હોવું જોઈએ. મ્યુઝિકમાં જગ્યા છે, સંગીત વિશે ગ્રેજ્યુએટ કરવું જોઈએ. કોમ્પ્યુટર બે જગ્યા, લાઇબ્રેરીમાં એક જગ્યા, ચિત્ર એક, પીટી એક. આ મિત્રો કોમ્પ્યુટર માટે B S C I T BCom BCom I T કરેલો જોઈએ. લાઇબ્રેરી માટે બીએલબી એમએલબી કરેલો જોઈએ. ચિત્ર મિત્રો એટીડી અથવા ગ્રેજ્યુએશન ઇન ફાઇન આર્ટમાં, પીટીમાં બીપી ઈડી કરેલ હોવું જોઈએ. ઇન્સ્ટ્રક્ચરમાં મિત્રો સ્ટીલ સ્કિલ વર્કમાં એક જગ્યાઓ છે, યોગામાં એક જગ્યા, ડાન્સમાં એક જગ્યાઓ છે, કરાટેમાં એક જગ્યાઓ છે. મિત્રો, અનુભવ ઉમેદવાર જરૂરી છે. તો મિત્રો, મહત્વમાં વળી છે કોઈ કોઈ પણ વર્ષમાં કોઈ પણ વર્ષમાં ટેટ ટાટ પાસ કર્યો તેવા પ્રાથમિકતા આપવામાં આવશે. કોમ્પ્યુટર ઇન્ટર જ્ઞાન જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ જરૂર શિક્ષકો પણ અરજી કરી શકે છે. ત્યાર મિત્રો, એકાઉન્ટમાં ક્લાર્ક, નર્સ, ક્લાર્કની જગ્યા છે. માસ્ટર ડિગ્રી કોમર્સ મેનેજમેન્ટ સાથે ટેલી ઈઆરપી ઈઆરપીના જાણકાર, એકાઉન્ટિંગ વર્ષ અનુભવ. ક્લાર્કની ત્રણ જગ્યાઓ છે, નર્સની જગ્યાઓ છે, હોસ્ટેલ માટે વોર્ડન, ડોક્ટર ભાઈઓ તથા બહેનો માટે બે બે જગ્યાઓ છે, કાઉન્સિલ માટે એક જગ્યાઓ છે. મિત્રો, લાયકાત પર જોયું છે મિત્રો, અને પીડીએફના લિંક્સ વોટ્સઅપ ગ્રુપ પર મળી રહેશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા અનુભવ ધરાવતા ઉમેદવારો દિન દસ દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. જરૂરી તમામ માર્કશીટ, પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બે ફોટા વિગત સાથે નીચે સરનામું છે. મિત્રો, તમે જોઈ શકો છો, એના મોબાઈલ નંબર આપેલો છે, કોલ કરી વધુ વિગત પૂછી શકો છો. ટેટ ટાટ ક્વોલિફાય ના હોય તેવા ઉમેદવાર હંગામી નિમણૂક કરવામાં આવશે. મિત્રો, ટેટ ટાટ જરૂરી નથી, એ બાબત પર અવશ્ય ધ્યાન રાખજો. દસ દિવસ તમારે અરજી કરવાની રહેશે. મોબાઈલ નંબર તમારે આપેલો છે, કોલ કરી વધુ વિગત પૂછી શકો છો. મિત્રો, આ લેટેસ્ટ અપડેટ મળીશું નવા વીડિયો સાથે.